રાજા રૂપસિંહ નાયક કી. આજ રોજ ભારત માતા કી. આજ રોજ વિશ્વ આદિવાસી સંત જોરીયા પરમેશ્વર કી. આજ રોજ વિશ્વ આદિવાસી દિવસ દાંડીયાપુરા મુકામે આજની આ સરસ સભાની અંદર આજે વિશ્વ આદિવાસી દિવસ છે ત્યારે અહીં ગાડી સૌ આગેવાનો આવ્યા છે, ત્યારે આ પ્રસંગે પધારેલ આપણા તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ અને સરસ આપણે વાત કરી એવા જ્યોતિન્દ્રસિંહ રાણા સાહેબ, આપણા ભારતીય જનતા પાર્ટીના જાંબુઘોડા મંડળના પ્રમુખ એવા સુભાષભાઈ બારિયા સાહેબ, આપણા પાર્ટીના ઉપપ્રમુખ એવા રાજેન્દ્રસિંહ રાણા સાહેબ, આપણા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી એવા ભાવસિંહભાઈ, આપણા પાર્ટીના ઉપપ્રમુખ એવા ભાસ્કરભાઈ, આપણા જિલ્લા પંચાયતના સદસ્ય અને નાયક સમાજના આગેવાન એવા બેન શ્રી રમીલાબેન નાયક, એમનું પણ સ્વાગત છે. આપણા આદિવાસી મોરચાના જાંબુઘોડા તાલુકાના પ્રમુખ એવા દિનેશભાઈ, આપણા છોટાઉદેપુરથી આવેલા રાઠવા સાહેબ, આપણા જે રૂપસિંહ નાયક એમના વંશ એવા પોલીના વતની એવા ભીમભાઈ, આપણને એવડે સરસ મજાની વાત કરી અને નાયક સમાજ વિશે સરસ વાત કરી એવા છોટાઉદેપુરથી આવેલા દિનેશભાઈ, આપણા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી એવા તખતસિંહભાઈ, આપણા પૂર્વ ન્યાય સમિતિના ચેરમેન ગાંધરાના એવા રૂમાલભાઈ, આપણા જબ્બારના સરપંચ એવા પ્રતાપભાઈ, ગાંધરાના સરપંચ એવા કનુભાઈ રાઠવા, આપણા એપીએમસીના ચેરમેન એવા હરસિંહભાઈ, આપણા ઉપપ્રમુખ પૂર્વ એવા વિક્રમભાઈ, આપણા બક્ષીપંચ મોરચાના પ્રમુખ એવા યોગેશભાઈ, આપણા ભારતરામ મહારાજ મલબાર ગામના વતની આગેવાન એવા ભારતરામ મહારાજ, આપણા વડીલ આદિવાસી નાયક સમાજના પ્રમુખ અને વર્ષોથી કામગીરી કરી રહ્યા છે નાયક સમાજ માટે અને આદિવાસી માટે એવા ડાબસિંહ કાકા, આપણા યુવા મોરચાના પ્રમુખ એવા જગદીશભાઈ, મહામંત્રી એવા હિતેશભાઈ, આપણા.
અઢારસો તેર થી અઢારસો પંદર આપણા અંગ્રેજોના શાસનમાં આદિવાસીઓએ કેવી વેઠ કરી અને જળ જંગલ જમીન બચાવી રાખી. આજે નવ ઓગસ્ટ આદિવાસી દિવસ, એમાં આપણાને ખરેખર આદિવાસી નહીં પણ અહીંયાથી આપણા પ્રમુખોથી માંડીને બધા ઘણા ઘણા, હવે એમનું નામ તો આપણને ખબર નથી, પણ બધાને મારા નમસ્કાર અને જય જય જોહાર. તો હું એક જય બોલાવું છું, એમાં બધા ઊંચા હાથ કરીને જય બોલજો, કારણ કે આજે આપણા આદિવાસી જે અંગ્રેજોના શાસનમાં ફાંસી લટકેલા આદિવાસીઓ અને હસતે હસતે ફાંસી આપી હતી આપણા જળ જંગલ જમીન માટે. કોઈ કોઈ પૈસા કમાવા માટે ફાંસી નથી આપી, પૈસા કમાવા માટે અંગ્રેજોને ત્યાંથી નહીં ના આવ્યા, એ તો આપણી સંસ્કૃતિ જળવાઈ રહી તે માટે અંગ્રેજો સામે યુદ્ધ કરેલું આવ્યા અને એને આપણે ભૂલીએ છીએ. વર્ષમાં એકવાર આવો દિવસ આવતો હોય એટલે બધાને ઉત્સવ હોવો જોઈએ કે આદિવાસી કોણ, તો અમે આદિવાસી છે બધા.
આદિ અનાદિથી આદિવાસી રહેવાસી ક્યારથી ખબર છે તમને? બધાને ખબર હશે, પણ કોઈ ભોગવમાં જ બધા બીવે છે. રામચંદ્ર ભગવાનનો જન્મ હતો ને તો આદિવાસી હતા જ. જ્યારથી ભગવાનનો જન્મ હતો ત્યારે આદિવાસી હતા. આદિવાસી એટલે આદિ અનાદિ, આદિ અનાદિ કાળથી આદિવાસી જંગલમાં રહેવા વાળો આદિવાસી, એ આદિવાસી મૂળવાસી, આ એનો રહેવાસી. એટલે આપણે કોઈની બીક રાખવાની નહીં. આદિવાસી આદિવાસી, મૂળ નિવાસી આદિવાસી. બોલો રૂપસિંહ નાયક નો, જોરિયા કલ્યાણ નાયક નો, ભીમા નાયક નો, દેવલીબાઈ નો. બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન કે આપણા જે તે સમયે એવું કહેવામાં આવ્યું છે કે રૂપસિંહ રાજા એ લગભગ બાર થી પંદર વર્ષ સુધી એમના સ્ત્રીના કપડામાં પહેરીને રાખવામાં આવ્યા હતા. જે તે સમયે બ્રિટિશ સરકાર હતી, અંગ્રેજોની શાસન વખતે આપણા પુરુષો જન્મે એટલે એને મારી નાખવામાં આવતા હતા. આ થોડીક ચર્ચામાં અમે સાંભળ્યું છે, થોડીક વાંચવામાં પણ અમે સાંભળ્યું છે. અને ખરેખર આ તો દુઃખદ લાગણી કહેવાય કે એ કેવી દશા છે તે સમયે અને કેવી પરિસ્થિતિમાં જીવતા હશે. જળ જંગલ એટલે ડુંગરોમાં રહેતા હતા. હમણાં એક ઢાંડા કૂવો કરીને છે, લગભગ ત્રણસો ચારસો વર્ષનો કૂવો છે, તમારા નજીક ઉપર ડુંગરમાં છે. આટલું આટલું પાણી હજી છે. ચારસો પાંચસો દેવ પણ છે ઉપર, તમે જાઓ બધે ડુંગરમાં. તો આ દેવ કોના? આ દેવ કોના? બધા આપણા આપણા આદિવાસીઓ ખૂંટા ઠોકેલા છે. એ ખરેખર ખૂંટા સાચા હોય તો ઠોકે. આજે જોરિયા પરમેશ્વરની વાત કરીએ તો આથી કઈ જગ્યામાં પડતા હતા તાત્કાલિક. આજે અંગ્રેજો અહીંયા હોકતા હોય અને ઉપર કોઈ બીજી જગ્યામાં હોય તો એને આ દેવોની શક્તિ પ્રાપ્ત થયેલી. ઘણા ખરા દેવોને ભૂલતા જાય અને ઉપર આખા ઘરમાં પછી દેવો બેવો બધું નાખી દે ને બીજું કંઈક કરે નવું, અને પાછા આવ્યા પાછા દેવો ઉપર જ કે આપણે આદિવાસી બનવા માટે દેવો કરાવવું પડે, પીઠોરા દોરવું પડે, આ દોરવું પડે. ભાઈ આપણા કોઈને બતાવવાની જરૂર નહીં. આદિવાસી આદિવાસી છે, આપણને બધાના ગુમરામાં નાખે છે. આવ્યા આપણાને બધાને ગુમરામાં નાખે છે. અઢારસો પંદર ની વાત કરીએ, અઢારસો અડસઠ થી અંગ્રેજોના શાસન વખતે આ શેરી આપણે વાળાએ સાફ કરી અને પાછળ પાછળ આવતા હતા બીજા. આપણે આગળ હતા શેરી સાફ કરવામાં. શેરી સાફ કર્યા પછી આપણે પાછળ રહી ગયા અને તે જતા રહ્યા આગળ. અને હમણાં પણ પાછળના પાછળ છે. હજી પણ આગળ આપણે જવા મતતા નથી, મથીએ છીએ પણ જવામાં કોઈને જવા દેવાય પણ નહીં. એટલે ખરેખર આદિ અનાદિ કાળમાંથી રૂપસી નાયક, જોરિયા પરમેશ્વર, ગલાલ નાયક, હીરબાઈ નાયક આવા યોદ્ધાઓ એમ તો જોવા જઈએ તો નાયકમાંથી લગભગ મારા હસ્તકમાં મેં હમણાં જોયું છે તો સિત્તેર થી એસી નાયકો અંગ્રેજોના શાસનમાં યુદ્ધ કરીને રાજા મરેલા હતા.
માનગઢથી માંડીને ઈડરથી માંડીને કોઈ પણ જગ્યામાં જેટલા પણ જિલ્લાઓ આવેલા છે, જેટલા પણ રાજ્ય આવેલા છે, એમાં બધામાં નાયક સમાજ છે. તો હમણાં કઈ હતા કે ભાઈ તમે તમારા પૂર્વજોએ, બાપ દાદાએ બલિદાન આપ્યું, એનો તો ફળ આપણને મળતું જ નહીં. કોઈ પણ જગ્યામાં પડી રહ્યા હોય, કોઈ પણ જગ્યામાં તમે હોય તો તમને તાત્કાલિક કેમ કે ભાઈ આ તો નાયકો લાવા કો જવાનું, હું કે નાયકો. પણ નાયકોએ કેવી પરિસ્થિતિમાં અને કેવી વેઠ કરી અને આ આપણો ભારત દેશ બચાવી રાખવામાં અંગ્રેજોના શાસન વખતે યુદ્ધ કરી અને જળ જંગલ જમીન બચાવી રાખી, એ ખરેખર કહેવાવાળાને શરમ આવી જોઈએ કે આ નાયકો છે. હું તો નાયક છું, હું તો કહેવાનો જ, અને મેં સાંભળેલું પણ છે. તો આજે બધા એક થઈને આપણે અહીંયા બેઠા છે, એક થઈને આપણે રૂપસિંહ રાજા નાયકની પ્રતિમાને આપણે અનાવરણ જે કરી છે, અમારા અહીંયા બેઠા છે લાલાભાઈ પ્રમુખ કરીને, એમના હસ્તકે ઘણું ખરું કામ થયું છે. આજે અમને અહીંયા છોટાઉદેપુર જિલ્લામાંથી અમે અહીંયા, તો અમે કંઈક અહીંયા કંઈક હશે તો આવ્યા ને. અમારે એટલો મોટો જિલ્લો છે તો અમે ત્યાં કેમ નથી કરતા? કારણ કે મૂળ સ્થળી અહીંયા છે અમારી. રૂપસિંહ રાજા નાયક અહીંના રહેવાસી છે, મૂળ માલિક અહીંના હતા. એ લોકો છોટાઉદેપુર બારિયાથી માંડીને બધી જગ્યામાં ગયા છે. તમે એક કિલો એવો છે કે આપણા બારિયામાંથી કાળુ નાયક, કાળુ નાયકનો ઇતિહાસમાં એવું છે કે કાળુ નાયક અહીંથી જ હતા, એ પણ ત્યાં ગયા હતા. રાજા રજવાડું બારિયા નહોતું ત્યારે પણ એ કાળુ નાયકનો સહારો લઈ રાજાએ ત્યાં શાસન બચાવી રાખ્યું હતું. જેટલા પણ રાજાઓ છે ને આપણા આદિવાસીઓનો સહારો લીધો હતો અને આપણા આદિવાસીઓ ઓછા થયા ને એ મરી મરીને જ ઓછા થયા છે. એટલે ખરેખર મારે વધારે કંઈ કહેવું નથી, કહું તો પછી ચાલુ રહે છે. એટલે આપણે ઘણા બેઠા છે આપણા આગેવાનો, એટલે થોડું થોડું બધાને આપવું છે આપણે. અને આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. જય જોહાર, જય આદિવાસી.
થોડીક શાંતિ રાખો તો વધારે સારું. બોલો ભારત માતા કી વંદે. હવે બીજી જે બોલાવું એ બહુ જોરથી બોલજો, કારણ કે એનો અવાજ સાહેબ છોટાઉદેપુર સુધી જવો જોઈએ. બોલો રૂપસિંહ રાજા કી, જોરીયા પરમેશ્વર કી. ધન્યવાદ. આજે નવ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસ ની અંદર આપણે અંગ્રેજોને લડાવવા માટે ભારત છોડો આંદોલન શરૂ કર્યું હતું. એના ભાગરૂપે સાહેબ નવ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસ નહીં, આજે નવ ઓગસ્ટ ઓગણીસ બે હજાર ચોવીસ આજે આદિવાસી દિવસ એટલે આખા દેશનો. એમાં આજે જન્મભૂમિ રૂપસિંહ નાયકની અને જોરિયા પરમેશ્વરની બેની જોડી હતી. એમાં અમારે બધે જોડી જ હોય ત્યાં જ મેળ પડે, એટલે જોડી વગર બધું કાચું. એટલે આજે જ્યારે આ બે જોડીએ આ જન્મભૂમિ જાંબુઘોડા તાલુકાની અને આ હિડમ્બા વનની અંદર પેદા થયેલા છે, ત્યારે એમની જન્મભૂમિની અંદર જ્યારે પ્રસંગ ઉજવાઈ રહ્યો છે ત્યારે અમારી સાથે પધારેલા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી માન્ય લાલાભાઈ મયંકભાઈ દેસાઈ, અમારા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી સુભાષભાઈ, અમારા મહામંત્રી માન્ય ભાવસિંહભાઈ, માન્ય તખતસિંહજી, અમારા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ માન્ય રાજેન્દ્રસિંહ રાણા સાહેબ, એવા જ અમારા ભાસ્કરભાઈ, અમારા સાથે પધારેલા અમારા જિલ્લાના સભ્ય શ્રી રમીલાબેન, અમારા જાંબુઘોડાના સરપંચશ્રી અને આ ગામના પ્રથમ નાગરિક માન્ય સરપંચશ્રી અને જે બહારથી પધારેલા છે છોટાઉદેપુરથી, તાલુકાના અલગ અલગ વિસ્તારમાંથી, અને જે આમના રૂપસિંહ નાયકના વંશજ સેવા ભીમભાઈ અને અમારા વડીલ ડાબસિંહ કાકા, બધાના નામ નહીં લેતો પણ દરેક વિસ્તારમાંથી પધારેલા મુરબ્બી આગેવાનો, માતાઓ, બહેનો અને બાળકો, આપણો સમય વધારે નહીં લઈએ. મેં કીધું એમ કે જ્યારે અંગ્રેજોનું શાસન હતું સાહેબ, અને આદિવાસી પ્રજા નહીં, દરેક પ્રજા ઉપર એમનો અત્યાચાર હતો, એને વાયરસ વાયસર તરીકે ઓળખાતા હતા. અને જ્યારે અહીં રાજ હતું જાંબુઘોડાની અંદર, ત્યારે સાહેબ છેક આપણું ગેટ હતો જબાનની અંદર, અને જબાનથી અંદર આવીને અને આપણા આદિવાસીઓને એટલો બધો અત્યાચાર કરતા હતા. અને અત્યાચાર કર્યા પછી સાહેબ આમણે જેમ કીધું એમ કે લેડીઝના વેશમાં રહેતા હતા, ત્યારે છતાં પણ સાહેબ જોરિયા પરમેશ્વરની વાત કરું રૂપસિંહ નાયકની, કે જોરિયા પરમેશ્વર વડેકની અંદર હતા અને વડેકની અંદર સાહેબ એક વાસણનું વાસણનું આપણે વાસણ છે ને વાસણ, એ વાસણનો છોડ હતો અને વાસણમાંથી સાહેબ એક કોમઠી બનાવેલી, અને કોમઠી અને તીર સાહેબ એક તીર મારે ને એનો હજાર, પેલો જ્યારે બંદૂક છોડે ને સાહેબ એને પાણી કરી દેતા હતા. એવી શક્તિ આપણા આ આદિવાસી ભાઈઓમાં હતી. અને આદિવાસી ભાઈઓની જ્યારે આપણે વાત કરતા ત્યારે સાહેબ આપણે જૂના રિવાજ રીત રિવાજો છોડવાના નથી. વડેકની અંદર સાહેબ આપણા ઓમલો કોબરો છે, ગમે એવા અંગ્રેજો આવે ને સાહેબ, એ ઓમલા કોબરાની આજે પણ તમને કહાની કહું, કોઈ દિવસે જઈ શકતો નથી, રાતે તો ઠીક, દિવસે પણ નહીં જઈ શકતો. એના સાક્ષી અહીં બેઠેલા છે.
આ ઇતિહાસ અમારા જાંબુઘોડા તાલુકાનો છે અને આ ઇતિહાસ એટલા માટે કહું છું, આ જન્મભૂમિ એવી છે હિડમ્બાવનની કે સાહેબ ગમે ત્યાં આદિવાસી જશે એ પાછો નહીં પડે અને આગળ આગળ જ રહેવાનો. ભલે કોંગ્રેસની સરકાર હતી સાહેબ, કોંગ્રેસની સરકારે અમારા આદિવાસીઓનું કશું નથી કર્યું, પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને જ્યારે મોદી સાહેબ આપણા મુખ્યમંત્રી હતા અને પછી અત્યારે વડાપ્રધાન છે, ત્યારે આદિવાસીઓને સાહેબ શિક્ષણથી મોડી અનેક યોજનાઓ આપણે જાહેર કરી ભારતીય જનતા પાર્ટી. આજે સાહેબ ડોક્ટર કો તો રાઠવા, કોઈ કોળી નાયક, સાહેબ સમાજની દીકરીઓ અમારી આદિવાસીની સાહેબ એના માટે ભણ શિક્ષણનું સ્તર આગળ અને સાહેબ ત્રીસ ટકાની અંદર સરકારી નોકરીઓની અંદર અનામત રાખવામાં આવી છે. ત્યારે આ સમયે આપ સૌ જાંબુઘોડા તાલુકાના નહીં, છોટાઉદેપુર તાલુકો, જેતપુર તાલુકાના દરેક મુરબ્બી આગેવાનો બહેનો આવે છે, એને ભારતીય જનતા પાર્ટી તરફથી આપનો આવકાર કરું છું. ભારત માતા કી જય.